માંખી અને પંચરવાળાની જુગલબંધીથી હપ્તાખોરીનો દોર શરૂ. ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ અંજાન. ઉન ભેસ્તાન માંગ ગેરકાયદેસરના ચાલતા ગેસ રિફિલિંગ માંગ કોણ કરે છે ગેરકાયદેસર ગેસ રિફિલિંગની દુકાનો પર ઉઘરાણી. સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ અને ઉન પાટીયા પોલીસ ચોકીથી માત્ર પાંચ કિલોમીટરના અંતરમાં ભેસ્તાન જેવા સમીપ વિસ્તારમાં આવેલ ગેસ રિલિંગની દુકાન પર હપ્તાખોરી. ઉન પાટીયા અને ભેસ્તાન ખાતે સમીપ વિસ્તારમાં ચાલી રહેલ ગેસ રિફિલિંગની દુકાનો માંગ ફફડાટ. મળતી માહિતી મુજબ ઉન ભેસ્તાન વિસ્તારમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ ચલાવતા આવેલ છે, જેમાં સ્ટાફ માંગ કામ કરીએ છીએ એમ કહી પંચર અને માખીના નામ પર ખોટી રીતે રૂપિયા પાંચ હજારથી ત્રણ હજાર હપ્તો આગવામાં આવી રહ્યો છે તેવી લોક ચર્ચા ઉઠવા પામી છે. માંખી અને પંચરવાળા મળી અને લુખ્ખા તત્વોને લઈ ગેસ રિફિલિંગવાળા પર હપ્તો વસૂલ કરતા હોવાની ચર્ચા. પંચર અને માંખી મળી હપ્તાખોરીનો બિંદાસપણે હપ્તો વસૂલ કરતા લોક ચર્ચા ઉઠવા ભાભી. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણભાઈ બધાને સાથે.